Brought to you by Ludo Fantasy.
Roll the dice, make your move और अपनी किस्मत बदलो। Download Ludo Fantasy now.
નમસ્કાર મિત્રો. મિત્રો, વડોદરાથી એક ફિલ્મી ઢબે હત્યાની કહાની સામે આવી છે. કદાચ આ સાંભળશો તો તમને પણ લાગશે કે કોઈ ફિલ્મ જોઈ રહ્યા છો અથવા તો તેની કોઈ સ્ટોરી સાંભળી રહ્યા છો. ખબર નથી હત્યારાએ કોઈ ફિલ્મ જોઈને આ કાવતરું ઘડ્યું, આ હત્યાને અંજામ આપ્યો કે પછી પોતાની રીતે, પણ વાત ફિલ્મી ઢબ જેવી છે. તમે સાંભળશો તમે પણ વિચારમાં પડી જશો કે એક મિત્ર એક મિત્રની આ પ્રકારે શું હત્યા કરી શકે? આ પ્રકારની સ્થિતિમાં કરે તો કરે શું, એ પણ સવાલ થશે. વાત છે વડોદરાની, વાત છે હણી વિસ્તારની, વાત છે દરજીપુરા વિસ્તારની. દરજીપુરા વિસ્તારથી દૂર ચૌદ કિલોમીટર મહીસાગર નદીમાં એક ગાડી મળી આવે છે અને એ ગાડીથી અંદાજે ચાલીસ કિલોમીટર દૂર નર્મદા કેનાલમાં એક લાશ મળી આવે છે. દરજીપુરા વિસ્તાર, એ મહીસાગર નદીમાં મળેલી ગાડી અને ત્યારબાદ નર્મદા કેનાલમાંથી મળેલો મૃતદેહ, આ ત્રણેયને તમે કનેક્ટ કરશો ત્યારે નામ આવે છે દીપેન પટેલ. જી હા, દીપેન પટેલ કરીને વ્યક્તિ હતો, તેની જ લાશ મળી હતી નર્મદા કેનાલમાંથી. સવાલ એ હતો કે હત્યા કોણે કરી અને શું કામ કરી? આ બંનેના જવાબ હું આપને આગળ આપવા જઈ રહ્યો છું ને તેમાં સમગ્ર કેસમાં પહેલા તેમના સંબંધો શું હતા, એટલે કે હત્યારા અને મૃતક વચ્ચેના સંબંધો કેવા હતા એ વિશે પણ વાત કરું. દીપેન પટેલ કે જેની હત્યા થઈ, જેનો મૃતદેહ તમને વાત કરીએ મુજબ નર્મદા કેનાલમાંથી મળ્યો, પરંતુ એ હત્યા કરનાર વ્યક્તિ તેની જ સાથે આરટીઓમાં કામ કરનાર હાર્દિક પ્રજાપતિ હતો. તેનો જ પાડોશી હાર્દિક પ્રજાપતિ હતો. બંને મિત્ર હતા. હાર્દિક પ્રજાપતિની ગર્લફ્રેન્ડ અને તેણે દીપેન પટેલ સાથે પણ તેની ઓળખાણ કરાવી હતી, પરંતુ આ જ ઓળખાણ અંતે હત્યાનું કારણ બની. ડખા વધ્યા. દીપેન પટેલે તો હાર્દિક પ્રજાપતિનું ઘર ખાલી કરાવવા માટે પણ આજુબાજુના વિસ્તારના લોકોને કહ્યું હોય તે પણ સમાચાર મળ્યા, કારણ કે હાર્દિક પ્રજાપતિ પરિવાર સાથે ભાડા પર રહેતો હતો. ડખા વધવા લાગ્યા. ત્યારબાદ હાર્દિક પ્રજાપતિએ નાટક કરી લિફ્ટ માગી. જ્યારે દીપેન પટેલ પિયર જઈ રહ્યો હતો ત્યારે તેની ગાડીમાં બેસી તેના ઘરથી દૂર ચૌદ કિલોમીટર મરચું ઉડાવી, કટરથી માર મારી તેનું કાસળ કાઢ્યું હતું.
વાત એ છે કે ત્યારબાદ ગાડી તેણે મહીસાગર નદીમાં જવા દીધી હતી અને ત્યાંથી ચાલીસ કિલોમીટર દૂર નર્મદા કેનાલમાં તેની લાશ ફેંકવામાં આવી હતી, મૃતદેહ ફેંકવામાં આવ્યો હતો. પોલીસે આ બાબતે લઈ શું કહ્યું, સાંભળો.
તમે જાણો છો એમ ગઈ સાત તારીખે હરણી પોલીસ સ્ટેશનમાં દીપેન કુમાર મુકેશભાઈ પટેલ, કે જે દરજીપુરાના રહેવાસી હતા, એના ગુમ થયાની એક ગુમ જાણવા જોગ હરણી પોલીસ સ્ટેશન દાખલ થયેલી અને તે જે કાર લઈને ગુમ થયા હતા એની કાર અનગઢ ગામ મહીસાગરની અંદરથી ગયા રવિવારે બિનવારસી હાલતમાં પાણીની અંદર ડૂબેલી હાલતમાં મળી આવેલી. અને જે તે વખતે એ ગાડીની હાલત જોતાં કે એની અંદર બ્લડ સ્ટેન અને એ બધું જોતાં કંઈ અઘટિત બન્યું હોય એવું જે તે વખતે જ લાગતું હતું. તપાસ કરતાં, શોધખોળ કરતાં તે માણસ નહીં મળી આવતા ક્રાઇમની ટીમો પણ એમની પાસે લાગેલી, હરણી પોલીસ સ્ટેશન સાથેનો ડિસ્ટાફ અને અલગ અલગ ટીમો બનાવી અને આ માટે અમે છેલ્લા ત્રણ ચાર દિવસથી લાગેલા હતા. એમાં બરોડા શહેર પોલીસને એક સફળતા મળી છે. અને તમે જાણો છો એમ ગઈકાલે આ કામે અમે હાર્દિક કૈલાસભાઈ પ્રજાપતિ નામના એક ઇસમની ધરપકડ કરી છે. તેઓ તેમના પાડોશી છે અને તેમણે જ આ ખૂન કર્યું હોય એ બાબતનું એણે કન્ફેશન પણ કરેલ છે અને એના સહયોગી પુરાવા પણ મળેલ છે. એમની ગઈકાલે ધોરણસરની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હરણી એમની તપાસ કરી રહ્યા છે અને આજે એને બંધ થતી કોર્ટે વધુ રિમાન્ડ માટે પણ રજૂ કરવાના છે. ગુનાની હકીકત જોઈએ તો આ મરણ જનાર દીપેનભાઈ છે અને એમની બાજુમાં જ એ જ સોસાયટીમાં, એટલે કે દરજીપુરામાં જ આ હાર્દિક પ્રજાપતિ જે આરોપી છે એ રહે છે. એક મહિલા સાથેના સંબંધો બાબતે એમને એવું હતું કે આ મારા ઉપર આડખીલીરૂપ છે, મને અડચણરૂપ છે, એવો એમને એના ઉપર વહેમ હતો. અને બીજું કે એમની આ હરકતને લઈને આ જે મરણ જનાર દીપેનભાઈ છે એ તેમને ત્યાં દરજીપુરા ગામમાંથી મકાન ખાલી કરાવી દેવા માટે બીજા લોકોને પણ સમજાવતા હતા કે આ માણસને અહીં પરિવાર સાથે રહેવા દેવો ન જોઈએ. આ વાતની રીસ લઈ અને એમણે એને મોત નિપજાવવા માટેનું મનોમન નક્કી કરેલું અને આ વાતનો એણે અંજામ આપી અને એને એની જ ગાડીમાં લિફ્ટ લઈને ગળામાં કટર મારીને, પહેલાં તો એને એમની પાસે મરચુંની ભૂકી હતી, કટર હતું, એ એમણે પહેલેથી રાખી લીધેલું હતું, તો ગળામાં કટર મારી અને એની જ ગાડીમાં એને ખાલી સાઈડમાં બેસાડી હાલોલ રોડ ઉપર જઈ અને ત્યાં જે નર્મદા મોટી કેનાલ છે એ કેનાલમાં એને ડેડ બોડીનો એને નિકાલ કરેલો અને એનો મોબાઈલ અને એના કપડાં એ પણ એને આગળ જઈ અને બદલી નાખેલા. એક બીજી હકીકત એવી છે કે એણે એની ગાડી છે એ એના મિત્રને ત્યાં જે તે વખતે મૂકી દીધેલી, પણ પછીથી એને ખબર પડી કે આ ગાડી ત્યાં ઓળખાઈ જાય એમ છે, એટલે જેથી એ ગાડી એને રવિવારે એટલે કે શનિવારની રાત્રિના રોજ ત્યાંથી મેળવી અને અણગઢ મહીસાગર નદીની અંદર એણે ગાડીને ધક્કો મારી એક્સિલેટર ઉપર એક વજન મૂકી અને અંદર નાખી દીધેલાની પણ એણે કબૂલાત કરી છે. તપાસ દરમિયાન આજે એનું ડિસ્કવરી પંચનામું પણ થયું છે અને એણે જે ખૂન કરતી વખતે જે કપડાં પહેર્યા હતા એ કપડાં પણ પંચો સાથે લઈ જતા એ કપડાં પણ મળ્યા છે. અને જે જગ્યાએથી એણે ડેડ બોડી કારમાંથી ઉતારી અને નર્મદા કેનાલમાં નાખી હતી ત્યાં એના જે લોહીના ધબ્બા છે એ પણ એફએસએલ સાથે લઈ અને પંચનામું કરી અને જોતા એ જગ્યા પણ મળી આવી છે. એવું તો ન કહી શકાય અત્યારે,
એનો કોઈ પરિચિત હોય ને એના કારણે
ના એક કોમ્યુનિટીના હતા એવું કહી શકાય.
સર, આ બંને
દીપેન દીપેનના મર્ડર કર્યા બાદ ગાડી કેમ લઈ આવે છે પાછો? એ એ પાછળ.
ગાડી કયા વિસ્તારમાં મૂકે છે?
પહેલાં તો એ જે ગાડી છે એ ગાડી પાછળથી નંબર પ્લેટ કાઢી નાખે છે અને જે પાછળ મરણ જનારની દીકરીનું નામ લખેલું હોય છે એ પણ કાઢી નાખે છે, એટલે ગાડીને સીધી રીતે કોઈ ઓળખી ન શકે એવી કરી અને પછી એ ગાડીને આમાં મહીસાગર નદીમાં અનગઢ ગામ પાસે નાખી દે છે.
સાહેબ, ગાડી સંતાડી હતી કયા વિસ્તારમાં?
સંતાડીની એક એનો એમના એક મિત્ર છે, સાવલી તાલુકાનું એનું ગામ છે વાસણા કોતરિયા, વાસણા કોતરિયા ગામ છે, ત્યાં એણે ગાડી મૂકી હતી. એણે એવું રજૂઆત કરેલી પહેલાં તો કે ભાઈ આ ગાડી છે એ મારે ફાઇનાન્સવાળા ખેંચી જશે કે એ પ્રકારનું છે, એટલે તું ગાડી બે દિવસ અહીં રાખ એમ કરીને રીતે ગાડી. તેમ છતાં તપાસ ચાલુ છે, જોઈએ એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું. આ ઘટના છે અને આ સમાચાર છે. વાત એ છે કે કોઈ છોકરી માટે, કોઈ ગર્લફ્રેન્ડ માટે, કોઈ મહિલા માટે, કોઈ પ્રેમિકા માટે શું કોઈ મિત્ર મિત્રની હત્યા કરી શકે? જવાબ છે હા. આ નવું ઉદાહરણ નથી, ન તો પહેલી ઘટના છે. આ પહેલા પણ કેટલાય ઉદાહરણ સામે આવી ચૂક્યા છે અને કેટલી ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે, જે આપણે ઉદાહરણ સ્વરૂપે કહી શકીએ. આ સ્થિતિમાં હાર્દિક પ્રજાપતિની ભૂલ છે. હાર્દિક પ્રજાપતિ પાસે અન્ય રસ્તાઓ પણ હતા. હાર્દિક પ્રજાપતિ હત્યા કરે અને ત્યાં તેની પ્રેમિકા તો જ તેની સાથે રહે તેવું પણ નથી હોતું. ઘણી વખત તેવું પણ થાય છે કે તમે હત્યા કરો ત્યારબાદ તમે હત્યા કરી, તમે તો હત્યારા છો તેવું માનીને પણ સંબંધો તૂટી જતા હોય છે. હાર્દિક પ્રજાપતિને એ સમયે યોગ્ય લાગ્યું એ તેમણે કર્યું, પરંતુ દીપેન પટેલ મૃત્યુ પામ્યો છે. દીપેન પટેલના લગ્ન થઈ ચૂક્યા હતા. દીપેન પટેલની પત્ની ગર્ભવતી પણ હતા.
સવાલ એ થાય કે આ પ્રકારની સ્થિતિમાં હવે દીપેન પટેલના પરિવારના લોકો, એટલે કે તેની પત્ની અને તેના બાળક અને ભવિષ્યમાં બાળક જે જન્મ લેશે તેને શું વિચારવાનું? આ સ્થિતિ છે. આ બાબતને લઈને આવનાર સમય શું અપડેટ આવે છે સામે જોઈશું. આ ક્રાઇમ સ્ટોરી આપને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એ લોકો સુધી પહોંચાડજો કે જેમને વડોદરામાં, ગુજરાતમાં ખબર નથી. ધન્યવાદ.